પારડીમાં ક્રિકેટ પ્રેમીઓ માટે ખુશીના સમાચાર. પારડીમાં 261.08 લાખના ખર્ચે નિર્માણ પામેલા ક્રિકેટ સ્ટેડિયમનું નાણામંત્રીના હસ્તે લોકાર્પણ કરાયું. છેલ્લા ઘણા વર્ષોથી જેનું કામકાજ ચાલી રહ્યું હતું એવા 99 એકરના તળાવ ડેવલોપિંગ અંતર્ગત બની રહેલ ક્રિકેટ સ્ટેડિયમનું બુધવારના સાંજે 8:30 વાગ્યે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી, નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ ખાતું સંભાળતા પારડીના ધારાસભ્ય કનુભાઈ દેસાઈના હસ્તે 261.08 લાખના ખર્ચે તૈયાર થયેલા ક્રિકેટ સ્ટેડિયમનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જે લોકાર્પણને લઈ હવે પારડી નગરના ક્રિકેટ પ્રેમી યુવાનોને ક્રિકેટ રમવાનું એક કાયમી મેદાન મળ્યું છે. પારડીમાં છેલ્લા કેટલાય વર્ષોથી ક્રિકેટ રમવા માટેનું મેદાન ઉપલબ્ધ ન હોય સરકારના તળાવ ડેવલોપિંગ અંતર્ગત છેલ્લા 3 ટર્મ પહેલા પારડી નગરપાલિકા તરફથી ક્રિકેટ બનાવવાનો ઠરાવ કરી તેને બનાવવાની શરૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ અડચણને લઈ ઘણા લાંબા સમયથી આ ક્રિકેટ ગ્રાઉન્ડ તૈયાર થઈ શક્યું ન હતું. પરંતુ પારડીના ધારાસભ્ય કનુભાઈ દેસાઈ નાણામંત્રી બન્યા બાદ પોતાના વિસ્તારમાં વિકાસના કામોને ખૂબ વેગ મળ્યો હોય અહીં આ ક્રિકેટ મેદાન તૈયાર થવાનું શક્ય બની શક્યું છે અને તેનું લોકાર્પણ પણ નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે જ કરવામાં આવ્યું છે. આ લોકાર્પણ કાર્યક્રમમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ, વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, વલસાડ જિલ્લા ભાજપ મહામંત્રી મહેન્દ્રભાઈ, કમલેશભાઈ, શિલ્પેશભાઈ, પારડી શહેર ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, મહામંત્રી કેતન પ્રજાપતિ, પ્રણવ દેસાઈ, પારડી શહેર યુવા ભાજપ પ્રમુખ જયસિંહ ભરવાડ, મહામંત્રી જુબિન દેસાઈ, આરએસએસના રાજેશભાઈ રાણા, ત્રણેય માજી નગરપાલિકા પ્રમુખ એવા રતનબેન, ફાલ્ગુનીબેન તથા હર્ષુભાઈ રાઠોડ, સંગીતાબેન, પારડી તાલુકા ભાજપ પ્રમુખ મહેશભાઈ વહીવટદાર RR Chaudhary, chief officer BB Bhavsar સહિત ખૂબ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો તથા ક્રિકેટ પ્રેમીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈએ જે રીતે વિકાસની રાજનીતિ કરી છે અને 2007થી ગુજરાતની વિવિધ નગરપાલિકાઓને વિકાસની યાત્રા શરૂ કરવા માટે મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના શરૂ કરી અને જેના લીધે ગુજરાતની દરેક નગરપાલિકાઓમાં વિકાસના અનેકવિધ કામો થઈ રહ્યા છે, આગવી ઓળખના કામો થઈ રહ્યા છે. અને પારડી ખાતે આગવી ઓળખના એક કામમાં જે પારડીનું 100 એકરનું તળાવ છે એનો જે વિકાસ કરવાનો એક પ્રયાસ થયો અને તેમાં આ એક ક્રિકેટ સ્ટેડિયમ તથા પાણીની ટાંકી જેવા અનેકવિધ પ્રોજેક્ટો શરૂ કરીને પૂર્ણ કરવામાં આવ્યા છે. એથી પારડી નગરપાલિકાના સર્વે વહીવટદારો, નગરપાલિકાનું સંગઠન તથા જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી હેમંતભાઈને અભિનંદન આપું છું અને સાથે સાથે પારડીના વરિષ્ઠ નાગરિકો રાજેશભાઈ રાણા અને અનેક નાગરિકો જેઓ વિકાસમાં રસ લઈ રહ્યા છે એમને પણ અભિનંદન આપું છું અને હવે પછી આપણે પારડીના વિકાસમાં વધુ આગળ વધીએ એવી શુભેચ્છા આપું છું. પાણીની ટાંકી બનાવવાની છે એ કામ જલ્દીમાં જલ્દી ચાલુ થવું જોઈએ. ટેન્ડર થઈ ગયું બધું એનું?
તો આવા જે અમુક કામો છે, ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકાર, એનું શહેરી વિકાસનું બજેટ 20,000 કરોડ છે. એમાંથી આપણે જેટલા પૈસા લેવા હોય, જેટલા વિકાસના કામો કરવા હોય એટલા કરી શકીએ એમ છે. ને આ સમયે ખાસ કરીને પારડી નગરપાલિકાના સર્વે હોદ્દેદારશ્રીઓ, ચીફ ઓફિસરશ્રી, વહીવટદારશ્રી અને સર્વે નગરજનોને હું ખાસ અભિનંદન આપીશ કે આજે પારડી નગરને એક સુંદર ક્રિકેટ સ્ટેડિયમ મળી રહ્યું છે. અહીંના યુવાનોને આના માટે અહીં ઘણી બધી રમવાની તકો મળશે ને એના લીધે ખેલદિલીની ભાવના પણ કેળવાશે. હેમંતભાઈએ કીધું તેમ નરેન્દ્રભાઈએ જે રીતે વિકાસની રાજનીતિ કરીને ભારતને દુનિયાના નકશા ઉપર પાંચમા સ્થાને મૂકી દીધું છે. આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો આપણે વિશ્વમાં પાંચમું અર્થતંત્ર બન્યું છે અને 2027માં મોદી સાહેબે ગેરંટી આપી છે કે આપણે 2027માં વિશ્વનું ત્રીજું મોટું અર્થતંત્ર બનશું અને એ સમયે અર્થતંત્રની સુખાકારી વધશે અને ભારત વિશ્વમાં એક આગળ પડતું સ્થાન ધરાવીને વિશ્વ મિત્ર તરીકે નરેન્દ્રભાઈએ જે રીતે કોરોના કાળ દરમિયાન પણ સમગ્ર વિશ્વને કોરોનાની રસી ભેટ આપી અને અત્યારે જ એમણે જાહેરાત કરી છે કે બે
2024માં.